સુઈગામ તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન, લોકો કતારોમાં જોવા મળ્યા. સરહદી સુઈગામ તાલુકામાં સત્તર ગ્રામ પંચાયતોમાં સામાન્ય તેમજ એક ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જે પૈકી પાંચ ગ્રામ પંચાયતો સમરસ બનતા હાલે તેર ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. આજે વહેલી સવારથી જ મતદારો વોટ કરવા માટે કતારોમાં જોવા મળ્યા હતા. સવારે ઝરમર વરસાદ વચ્ચે મતદાન કરવા માટે લોકો ઉત્સુક હોય તેવું જોવા મળ્યું હતું. ગામે ગામ તેમની પસંદગીના ઉમેદવારોને મત આપવા માટે મતદારો મતદાન કેન્દ્રો પર પહોંચી જઈ તેમના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને ઉચોસણ, દુધવા, જલોયા, કોરટી, જલાણા, પાડણ વગેરે ગામોમાં મતદારોની લાંબી કતારો જોવા મળી હતી, જ્યારે સુઈગામ, ગોલપ વગેરે ગામોમાં મતદારો આવ્યા અને ગયા જેવો માહોલ હતો. ખાસ કરીને દરેક મતદાન કેન્દ્રો પર પોલીસ, હોમગાર્ડ તેમજ ગ્રામ રક્ષક દળના જવાનો દ્વારા બંદોબસ્ત જાળવી રહ્યા છે. સુઈગામ પીએસઆઈ એચ એમ પટેલ પણ ટીમ સાથે સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે અને એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે.
સરહદી સુઈગામ તાલુકામાં અઢાર ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પાંચ ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે તેર ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે. આજે અત્યારે આપણે સુઈગામ તાલુકાના છેવાડાના એક અંતરિયાળ ગામ ગોલપ ખાતે આવેલા છીએ.
બોલો.
અહીં મહિલા સીટ છે અને મહિલા સીટના ઉમેદવારોના એક પ્રતિનિધિ તરીકે એમના પતિઓ અહીં હાજર છે. બંને સાથે મળી અને ચૂંટણી શાંતિપૂર્ણ લડી રહ્યા છે, સાથે જ બેઠા છે અને અહીં શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન થઈ રહ્યું છે. ત્યારે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ આપનું?
મારું નામ મોહનભાઈ રામજીભાઈ મણવર. અમે વસ્તાભાઈ અમારા હરીફ છે અને હું બે સુખ શાંતિથી ચૂંટણી લડ્યા હતા લોકશાહી ઢબે, અને કોઈ ભેદભાવ છે નહીં. જેણે મને જીતાડશે તો હું ગામનો વિકાસ માટે તત્પર રહીશ અને હું હતા જીતશે તો એ રહેશે.
તમારો એજન્ડા શું છે ચૂંટણીની અંદર?
મારો એજન્ડા એ જ ગામનો વિકાસ, એ અમારો વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસ, એ જ અમારો એજન્ડા.
આપણે બીજા ઉમેદવારને પણ મળશું. શું નામ આપનું કાકા?
વસ્તાભાઈ વસ્તાભાઈ ભગવાનભાઈ.
અચ્છા, અત્યારે આ ચૂંટણી યોજાઈ રહી છે અને મતદાન પચાસ ટકા ઉપર થઈ ગયું છે.
હા,
હજુ પણ પાંચ વાગ્યા છ વાગ્યા સુધીનો સમય છે. ગામની અંદર થોડા ઘણા જે મતદારો છે એ બાકી રહી ગયા, એ મતદાન કરશે. અત્યારે તમે બે સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છો, શું કહેશો?
હા, પછી શાંતિથી ચૂંટણી લડ્યા હતા સાહેબ, અને સારો કામ કરશું. કોઈ પાણી પુરવઠાનું આવે, ગમે તે વિકાસનું કામ આવે, ભેળા રહી અને સાથે ગામને સાથે લઈને આપણે કામકાજ કરીશું.
તમારી દ્રષ્ટિએ અત્યારે ગામની અંદર શું વિકાસની જરૂરિયાત છે?
વિકાસની તો સૌ પહેલી તો ગામતળની છે, બરાબર.
હમ
પાણી પુરવઠાની લાઈનોની પણ તકલીફ રહે છે, પાણી વસ્તીને મળતું નથી.
હમ
તારી બધા ઘણા બધા કામો તો બાકી છે. રોડ રસ્તા બગડેલ છે બધી વસ્તીને, કામ તો ખૂબ જ જરૂર છે. તો ક્ષેત્રમાં આવવાની તકલીફ છે મોટી સાહેબ. હા, બધું બાકી, રોડ રસ્તા બધું.
આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ, રસ્તા, લાઇબ્રેરી, આવું કામ કરવાની ઈચ્છા છે.
અત્યારે આ એમાં માસ્તરો નથી શાળામાં એક પણ, એની એ જરૂર છે. હા, માસ્તરો પણ નથી, શિક્ષણ નથી, વસ્તી ઘણી છે પણ કોઈ માસ્તરો નથી, કોણ ભણાવે બધા છોકરાને?
ને શાળા શિક્ષકો નથી, લાવવાની પણ અમારી યોજના છે.
આપે સાંભળ્યું ઉમેદવારો પાસેથી જ કે આ સરહદી વિસ્તારના ગામડાની અંદર ઘણી બધી તકલીફો છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ અને ખાસ કરીને શિક્ષણની, કે જ્યાં શાળાની અંદર શિક્ષકોની ઘટ છે અને એને લઈને બંને ઉમેદવારો સક્રિય બની અને ગામના વિકાસની અંદર પોતે પૂરો પ્રયત્ન કરશે.
હા, મદદરૂપ રહીશું.